આણંદ નાની ખોડિયાર હિન્દુ વિસ્તાર હોવા છતાં તેઓની જાણ બહાર વિધર્મીઓએ જમીન વેચાણ રાખીને પગ પેસારો કરવાનો પ્રયાસ કર્યો છે. તેની સામે વિરોધ વિશ્વ હિન્દુ રક્ષા સંગઠન સહિત અન્ય સંગઠનોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને વેચાણ અટકાવવાની માંગ કરી છે. આણંદ શહેરના કેટલાક વિસ્તારમાં અશાંત ધારો લાગુ કર્યો છે, તેમ છતાં કેટલાક વિધર્મીઓ દ્વારા લેન્ડ જેહાદ અપનાવીને હિન્દુ વિસ્તારમાં તેઓની જાણ બહાર તેમજ કોઈપણ જાતની પરવાનગી વગર બાંધકામ શરૂ કરી દેવાયું છે. હિન્દુ સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને વિશ્વ હિન્દુ રક્ષા સંગઠન, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, શ્રીરામ જન્મોત્સવ સમિતિ અને જય શ્રી નાકાવાડા હનુમાનજી મંદિર સેવા ટ્રસ્ટ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને હિન્દુ વિસ્તારમાં તાત્કાલિક અન્ય સમાજના લોકો દ્વારા થઈ રહેલ બાંધકામ અને વેચાણ અટકાવવાની માંગ કરી છે. હિન્દુ સંગઠનો દ્વારા કલેક્ટર કચેરીમાં રામધૂન કરીને વિરોધ નોંધાવ્યો હતો. આણંદ નાની ખોડિયાર વિસ્તારમાં હિન્દુ સમાજના લોકો વસવાટ કરી રહ્યા છે, તેમ છતાં વિધર્મીઓ દ્વારા લેન્ડ જેહાદ હેઠળ જમીન વેચાણ રાખીને પ્રવેશ કરીને હિન્દુ સમાજના લોકોને હેરાન કરીને સમગ્ર વિસ્તારની જમીન પડાવી લેવા માટે કાવતરું રચાતું હોય છે, જેને ધ્યાને લઈને હિન્દુ સંગઠનો અને સંસ્થાઓ દ્વારા શહેરમાં અશાંત ધારો લાગુ કરવાની માંગ કરી હતી. જેથી સરકારે મોટાભાગના વિસ્તારમાં અશાંત ધારો લાગુ કર્યો છે, તેમ છતાં આજે પણ અન્ય સમાજ દ્વારા એનકેન પ્રકારે હિન્દુ સમાજના વિસ્તારમાં ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ બાંધકામ તંત્રની જાણ બહાર કરવામાં આવ્યું હોય તો તેને તત્કાળ ધોરણે તોડી પાડવામાં આવે તેમજ વિધર્મીને વેચાણ કરવામાં આવનાર છે તેના વિરુદ્ધ અમોને તથા વિસ્તારના સમસ્ત હિન્દુ સમાજને વાંધો છે, જેની નોંધ લઈ તત્કાળ આ દસ્તાવેજ અટકાવવા અને અશાંત ધારા વિસ્તારમાં આવતી આ જમીનનું વેચાણ અટકાવવાની માંગ કરવામાં આવી હતી. હિન્દુ સંગઠનો દ્વારા કલેક્ટર કચેરીમાં રામધૂન કરીને હિન્દુ જાણ બહાર અન્ય સમાજના લોકો ઘૂસી રહ્યા છે તેનો વિરોધ કરવામાં આવ્યો છે.
મુસ્લિમ વિધર્મી જે તત્વો છે એ આયોજનબદ્ધ રીતે અને રાજકીય ઓથા હેઠળ હિન્દુ વિસ્તારમાં પગ પેસારો કરી રહી છે અને ધીમે ધીમે હિન્દુ વિસ્તારમાં ઘૂસીને ત્યાં આગળ મકાનો લેવા, જમીન રાખવી અને મકાનો પોતાના બાંધવા. એટલે અત્યારે પ્રશ્ન એવો થાય છે કે હિન્દુ પલાયન કરીને જશે ક્યાં? અત્યારે દેશભરમાં ચાલી રહ્યું છે, યુપીમાં, એમપીમાં, હરિયાણામાં, ઉત્તર ઉત્તરાખંડમાં, બંગાળમાં આ જે સ્થિતિ થઈ રહી છે, તો અમારે આનો ભોગ જ બનવાનું થશે કે શું? એટલે એક આવો પણ પ્રશ્ન ઉપજે છે. સાથે અશાંત વિસ્તાર જે છે, અશાંત ધારો જે આવ્યો એમાં સરકારશ્રીએ આના પહેલાં અમે અશાંત ધારા માટે ખૂબ પ્રયાસ કર્યો, આવેદનો આપ્યા, આંદોલનો કર્યા, એના થકી અમને અશાંત ધારો. અમે રામનવમીની ભવ્ય શોભાયાત્રા છેલ્લા આઠ વર્ષથી ત્યાં આગળથી જ અમે શરૂઆત કરીએ છીએ. અઢાર વર્ષથી ત્યાં આગળ જન્માષ્ટમીની શોભાયાત્રા હું પોતે કાઢું છું. તો અમારે પછી એવું ભૂલી જવાનું ભવિષ્યમાં કે અમારે અહીંથી શોભાયાત્રા નીકળશે કે કેમ? એટલે આ અમને ડર પણ છે એક સાથે, અને જો આવું નવું થતું રહ્યું તો હિન્દુ ક્યાં જશે એ સૌથી મોટો પ્રશ્ન છે સાહેબ.